આજના બેરંગ જીવનમાં ખુશીઓનો રંગ ભરતો તહેવાર એટલે ધૂળેટી. આમ તો ધૂળેટી આપણો પરંપરાગત તહેવાર છે, જેમાં પારંપરિક તહેવારથી ઉજવણી થાય છે. પણ હાલના સમયમાં બે હજાર ચોવીસમાં એકવીસમી સદીમાં ધૂળેટીમાં શું નવું આવ્યું છે, શું અપડેટ આવ્યું છે? નમસ્કાર, Morbi ન્યૂઝમાંથી હું છું રાધિકા ચોપડા. સૌ પ્રથમ તો આપનું નામ જણાવશો અને આપની દુકાનમાં પહેલા કરતા અત્યારે શું શું નવા હોળી ધૂળેટીના જે આવ્યા છે એ જણાવશો.
મારું નામ છે નિલેશભાઈ ચંદે, શિવાની સીઝન સ્ટોરના માલિક છું. અત્યારે પહેલાં જેવું હાલતું એનાથી સારી આ વખતે ગરાગી છે અને નવી નવી વેરાયટીઓ રોજ આવી રહી છે.
હમ
એક આ આવી છે, એક પછી આઈ આઈપીએલ સિરીઝ આવી છે, એક આઈપીએલ સિરીઝ આવી છે, એક પછી આ ઢીંગલી આવી છે નવી વેરાયટીમાં. પેલા કરતાં દસ ટકાનો વધારો છે. ગયા વર્ષ કરતાં પચીસ ટકા વધારે સારી ગરાગી છે આ વખતે.
એક રીતે બાળકોમાં આકર્ષણ ગણી શકીએ આપણે.
બાળકોમાં આકર્ષણમાં નાના નાના ઢીંગલા છે, બેગ છે, પંપવાળી પિચકારી છે, નોઝલવાળા ફુગા છે, કલરના પાઉચ છે.
થોડાક વર્ષ પહેલાની ધૂળેટી વિચારીએ અને અત્યારની ધૂળેટી વિચારીએ, એમાં તમને શું ફરક દેખાણો?
અમને પહેલા કરતા અત્યારે ઘણી સારી ધૂળેટીમાં ગરાગી સારી છે કોરોના પછી.
હમ
અને કલરમાં પણ હવે ચાલુ કલર નથી ચાલતા અને સારા કલર માણસો લે છે, નુકસાન ન કરે એવા છે આપણી પાસે.
હમ ખૂબ સારા. શું શું નવી વેરાયટી આવી છે, કઈ નવા નવી વેરાયટીની પિચકારી આવી?
એક આઈપીએલ છે,
અચ્છા, આઈપીએલ
છોકરાને બહુ જ આ ગમે. એક નાના બાળક માટે, બેબી માટે આ ઢીંગલી આવી છે.
જે નાની ગર્લ્સ હોય તેના માટે સ્પેશિયલ એક પ્રકારનું આકર્ષણ ગણી શકીએ છીએ આપણે.
એમાં એક આ થ્રીજી આવી છે આ વખતે,
અચ્છા, થ્રીડી થ્રીડી ધૂળેટી.
Three D three D.
Yes, ખૂબ સરસ કલેક્શન જોઈ શકીએ છીએ આપણે. આપણે પાંચ વર્ષ પહેલાની ધૂળેટી વિચારીએ અને અત્યારની ધૂળેટી વિચારીએ, આપણે કલેક્શન જોઈને જ વિચારી શકીએ કેટલું અપડેટ આવ્યું છે. ખાસ કરીને જે નાના બાળકો હોય તેનામાં ધૂળેટી રમવા માટેનો ઉત્સાહ વધી જાય છે. તો આવી જ રીતે બીજી માહિતી માટે ફોલો કરો અમારા પેજને. નમસ્કાર.